દીવ ના ગાયત્રી મંદિરનો આજે ધામધૂમથી પાટોત્સવ ઉજવાયો. યજ્ઞ તથા પ્રસાદીનું થયું આયોજન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે ગાયત્રી મંદિરનો પાટોત્સવ યોજાયો, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ થયું આયોજન. ગાયત્રી મંદિર પર આજે સવારથી જ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને યજ્ઞમાં આહુતિનો લાભ લીધો હતો. ત્યારબાદ ગાયત્રી મંત્ર તથા માતાજીની આરતી અને મહાપ્રસાદનું પણ આયોજન થયું હતું, જેનો દીવના ભાવિ ભક્તોએ લાભ લીધો હતો તથા ગાયત્રી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ચાલો આજનો આપણો આ યજ્ઞ કાર્ય અહીંયા પૂર્ણ થયું છે. હવે તમે શું કરશો કે તમારી થાળીને અહીંયા જ રહેવા દો અને તમારે એ સોપારી જો પ્રગટાવી દેવું હોય તો એટલે થાળી મૂકવી પડે અને એમાં સમિધા તો મૂકશો તો ચાલશે. તમારે પેલા વિચાર કરી લો, નકર તમારી થાળી પાછી ખોવાઈ જાય તો ઉપાધિ. એટલે તમારી થાળી તમારી જગ્યાએ રહેવા દો, બરાબર? બીજું બધું તમારે સાચવી લો અથવા અહીંયા જ રહેવા દો. હવે તમે પ્રણામ કરી ભગવાનને અને પછી તમને પ્રસાદ લેવા જવાનું છે. તો એમ હતું કે આપણે યજ્ઞ.
પ્રસન્ન થાય છે ભગવાન યજ્ઞથી. પ્રદૂષણોથી આજ પરમાર્થ કાર્ય સિદ્ધ થાય યજ્ઞથી. જલ્દી પ્રસન્ન થાય છે ભગવાન યજ્ઞથી. થાય છે આખા વિશ્વનું કલ્યાણ. સાગર કરે છે યજ્ઞ જળને દરે ભરી. સાગર કરે છે યજ્ઞ ધરતીને જળ ધરી. ધરતી કરે છે યજ્ઞ, ચલો તીર ભરી. ચાલી રહ્યું છે ચક્ર આ વિધાન યજ્ઞથી. જલ્દી પ્રસન્ન થાય છે ભગવાન યજ્ઞથી. થાય છે ભગવાન યજ્ઞથી. પાણી પસીનો શ્રમ જીવ યજ્ઞ એ કરે.
પ્રસન્ન થાય છે ભગવાન યજ્ઞથી, થાય છે આખા.
કરવાની છે કે હવે કરવાની આજે છે આપણે.